એક દિવસ હિમાલય ઉપર મહેશદેવ અને ગૌરી પાર્વતી બેઠા હતા. તે વખતે ગૌરીદેવીએ કહ્યું.
હે જગતના પાલનહાર, જગતના સર્જનહાર, અમોને જ્ઞાનચર્ચા સંભળાવો કે આ જગતની ઉત્પત્તિ કેવી રીતે કરવામાં આવી? જે સમયે આ સૃષ્ટિ ઉપર પાંચ તત્વ જેવું કાંઈ ન હતું, તો આ જગત ઉપર જીવસૃષ્ટિ કેવી રીતે ઉત્પન્ન થઈ? ધરતી અને આકાશ, સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો, ગ્રહો અને તારા કેવી રીતે ઉત્પન્ન થયા? આ જગત ઉપર ચાર ખાણી કેવી રીતે અસ્તિત્વમાં આવી? જ્યારે જગતનું સર્જન કરવામાં આવ્યું ત્યારે અલખ, દેવ અને જીવો કેમ કરીને સર્જાયા? તે ભેદ કૃપા કરીને અમોને સમજાવો. જે ભેદ સાંભળી હે સર્વકલ્યાણી દેવ, આ જગત તથા જીવોનું કલ્યાણ થાય.
એવા ગૌરી પાર્વતીના વચનો સાંભળી જગત સર્જનહાર મહાદેવે કહ્યું.
હે પાર્વતીજી, તેમની ઉત્પત્તિ કેમ કરીને થઈ? બધા આ જ્ઞાનથી વંચિત છે. આથી જગત અને જીવોને કલ્યાણકારી આવું આ જ્ઞાન હવે હું સંભળાવું છું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળો. આ જગતની રચના રચતા અસંખ્ય યુગો વીતી ગયા, તેમજ અલખ દેવને અસ્તિત્વમાં આવતા પણ અનેક યુગો વીત્યા. તેના યુગ ઉત્પન્નીના અથર્વવેદો છે. ઓંકારે અલખ નિરંજન. સાદ નહીં, શબ્દ નહીં, ઓંકાર નહીં, જલ નહીં, થલ નહીં, ધરતી નહીં, આકાશ નહીં, મેર નહીં, કવરાશ નહીં, ચંદા નહીં, સૂરજ નહીં, પવન નહીં, પાની નહીં. નહીં તસની માતા, નહીં તસ કા પિતા, નહીં જીવન, નહીં મરણ. અલખદેવ છત્રી યુગ ચોરાસી ચોકડી વહી ગયા તયે એક પવન રૂપી ગોટા બનાયા, તેજ રતિમાએ ઠેરાયા. તયે આપ અલખ નિરંજન નપાઈ તે કાયા, કાયા થકી નપાઈ માયા. તયે અલખ દેવ અવકાર કિયા. અવકારથી પ્રકાશ હુવા, પ્રકાશથી નાભી હુવા, નાભીથી કમલ હુવા, કમલથી ઓધબોધ હુવા, અવકાર અલખ હુવા. સૌકારે સગતી આડ ઓપ્તજી પેલી કેણી, સોજ વર્મા શારદા માતાજી કેણી. આ જગતની ઉત્પત્તિ કરનાર જગતના સર્જનહાર પરમપિતા અલખદેવને લાખ લાખ વંદન. અસંખ્ય યુગો અંધકાર હતો. જગતમાં જીવ, પ્રાણી કે પાંચ તત્વ જેવું કાંઈ ન હતું. મામયદેવે વેદમાં કહ્યું છે, અસંખ્ય મિહર આગે વરત્યા અસંખ્ય યુગ કર્મવો અગાટ લખ ચોર્યાસી જીવેજી જાતિ ન હોતી, તેર અલખ પુરુષ સર્જયો આપોઆપ.
સર્વવ્યાપક અંધકાર હતો. અલખદેવ પણ અંધારામાં હતા. આ જગતની ઉત્પત્તિ કરવા માટે નરાકારમાંથી આકારમાં આવ્યા ત્યારે પાંચ તત્વ પવન, અગ્નિ, પાણી, તેજ, રતિમાંથી એક પારારૂપી જીવ બન્યું. તેનો અર્થવેદ મામયદેવે કહ્યું છે કે પારારૂપી પર્વ સંજોગ્યો, પમણ પમણ મેં હુઓ, બારો યુગ મડ મેળે સામ, તડે દેવ મામૈચે બીજ જે રૂપે સરખ્યો સામ. એવી રીતે અલખદેવ નરાકારમાંથી આકારમાં આવ્યા. તે પછી અનેક યુગો વહી ગયા. અલખદેવ ત્યાર પછી જગતનું સર્જન કરવા માટે સંકલ્પ કર્યો. તેમને પોતાની નાભીમાં કમળ ઉત્પન્ન કર્યો. તેમાંથી પ્રથમ શક્તિ જગદંબા દેવી પ્રગટ થયા. તે જે કમળમાંથી ફૂલ ઉત્પન્ન થયા તેને પાંચ તત્વનો સ્પર્શ થવાથી બ્રહ્મદેવ ઉત્પન્ન થયા. મનુષ્ય રૂપે આ જગત ઉપર પ્રથમ બ્રહ્મદેવ ઉત્પન્ન થયા. ત્યારે સર્જનહાર અલખદેવ બ્રહ્મદેવને કહ્યું કે આ જગતની ઉત્પત્તિ કરાવવી પડશે, એટલા માટે મેં તમને ઉત્પન્ન કર્યો છે. તમારાથી પહેલા આદ્યશક્તિ દેવી ઉત્પન્ન થયેલ છે. જીવન પ્રાણીને ઉત્પન્ન કરવા સ્ત્રી અને પુરુષનો સંગમ અનિવાર્ય છે. તેથી તમને આદેશ છે કે તમે આદ્યશક્તિથી સંગમ કરો કે જેનાથી લાખ ચોરાશી જીવોની જાતિ ઉત્પન્ન થાય અને તેનું સંચાલન મારે કરવું પડશે. સ્ત્રી અને પુરુષોના સંગમ સિવાય જીવ ઉત્પન્ન થઈ શકે નહીં, માટે મારી આજ્ઞા માન્ય રાખો. અલખદેવનું બોલવું સાંભળીએ બ્રહ્માદેવે કહ્યું કે પિતામહ, આપની આજ્ઞા હું કેવી રીતે સ્વીકારી શકું? જગદંબા મારી માતા તરીકે ગણાય છે. હું શક્તિ દેવી જગદંબાથી ઉત્પન્ન થયેલો છું, તેથી કોઈ પણ રીતે આ કાર્ય મારાથી થઈ શકશે તેમ નથી. આવું બ્રહ્માનું વચન સાંભળી માતા જગદંબા કોપાયમાન થયા અને તે જ વખતે ભસ્મકંકાળથી બ્રહ્મદેવને બાળીને ભસ્મ કરી દીધા. બ્રહ્મદેવ ભસ્મ થયેલા જોઈ અલખદેવને આઘાત થયો. જગદંબા શક્તિને અલખદેવે કહ્યું કે દેવી, તમે આ શું કર્યું? આવું કૃત તમારે કરવું જોઈતું ન હતું.